નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે Jeegeesha Patel જોડાયા છે. જીગીશાબેન અત્યારે સરદાર સન્માન યાત્રામાં છે અને આ યાત્રા બારડોલીથી શરૂ થઈને સોમનાથ સુધી પહોંચવાની છે. સરદાર પટેલની યાદમાં આ આખી યાત્રા પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. અલગ અલગ વિસ્તારમાં ઘણી બધી જગ્યાએ આ યાત્રા ફરી રહી છે. જીગીશાબેન, કેમ આટલા વખત પછી હવે પાટીદારોને એવું લાગી રહ્યું છે કે સરદારને સન્માન નથી મળી રહ્યું?
પહેલા તો ખૂબ ખૂબ ધન્યવાદ ગોપીબેન કે તમને અહીંયા મને બોલવાનો મોકો આપ્યો. બહુ સમય પછી નહીં, પણ દર વર્ષે જ્યારે સરદાર સાહેબની જન્મજયંતિ આવે છે ને ત્યારે અમારા પ્રોગ્રામ હોય જ છે. પણ કહેવાય ને કે જ્યારે 50 વર્ષ પૂર્ણ થતા હોય, 100 વર્ષ પૂર્ણ થતા હોય, સિલ્વર જુબેલી, ગોલ્ડન જુબેલી, એવી રીતે સરદાર સાહેબની જન્મને આ વખતે 150 વર્ષ પૂર્ણ થાય છે. એટલે અમારી અંદર કંઈક અલગ જ ઉમળકો હોય, અલગ જ ઉત્સાહ હોય, અને એટલા માટે આ યાત્રાની અંદર અમે લોકો જોડાયા બી છીએ. અને ગોપાલભાઈ ચમાડી દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે યાત્રાનું, એનો ઉદ્દેશ્ય એવો છે કે સરદાર સાહેબના જે વિચારો હતા, આખા દેશને એક કરવો, બધાની વચ્ચે એકતા જાળવી રાખવી, એ વિચારોને ફરી પાછું એમ કહેવાય ને જીવંત કરવા માટેની એક મુહિમ છે.
પણ જીગીશાબેન, સવાલ અહીંયા એ છે ને કે જો એ જીવંત કરવાની મુહિમ તમે કહી રહ્યા છો, ગઈકાલે મુખ્યમંત્રી પણ યાત્રામાં જોડાયા હતા અને સવાલ આવે છે કે સરદાર Narendra Modi સ્ટેડિયમનું નામ સરદાર સ્ટેડિયમ આપી દીધું, કારણ કે સરદાર સન્માન ઘણી બધી કરમસદનો મુદ્દો હોય કે Narendra Modi સ્ટેડિયમનો મુદ્દો હોય, એને કઈ રીતે આ યાત્રામાં લોકો જોઈ રહ્યા છે અને ખાસ ખાસ કરીને પાટીદારો?
દેખો બેન, આ યાત્રા માત્ર પાટીદારોની નથી, સર્વ સમાજના લોકો, 18 વર્ણના લોકો અમારી સાથે યાત્રામાં જોડાયા છે. અને જ્યારે સ્ટેડિયમની વાત આવે ને ત્યારે મારું એટલું જ કહેવાનું છે કે હું આ યાત્રામાં પહેલા દિવસથી લઈને આ છઠ્ઠો દિવસ થયો છે, હું પહેલેથી આ યાત્રાની સાથે જોડાયેલી છું. અને બારડોલીથી લઈને તમે જુઓ કે નવસારી, એના પછી સુરત આવે છે, એના પછી અમે લોકો બરોડા ગયા, બરોડાથી કરમસદ, કરમસદથી નડિયાદ, ખેડા, એ બધું લેતા લેતા અમદાવાદ પહોંચ્યા, ગાંધીનગર, મહેસાણા અને આજે વિરમગામ થઈને અમે જ્યારે અહીંયા સુરેન્દ્રનગરની અંદર આવ્યા ત્યારે મારી જવાબદારી હતી કે હું યાત્રાની આગળ આગળ ચાલી અને લોકો સુધી પહોંચું, લોકો શું વિચારે છે, લોકો શું સમજે છે, લોકોને સરદાર સાહેબની જે યાત્રા છે એના વિશેનું મહત્વ સમજાવવાનું એ મારું કામ હતું. એટલે હું ઘણા બધા ગામડામાં લોકોને મળી, ઘણા બધા શહેરોમાં લોકોને મળી, ત્યારે યાત્રાનો ઉત્સાહ હતો અને સરદાર પ્રેમ લોકોમાં છલકાતો હતો. અને સરદાર બધાના સરદાર છે અને એને જે દેશ માટે કર્યું છે ને 562 રજવાડા એક કરી અને સાચા અર્થમાં જો આપણને લોકશાહી અપાવી ને તો એ સરદાર વલ્લભભાઈ પટેલ છે. આજે હું તમારી તમે ને હું બે લોકોની સામે બોલી શકીએ છીએ, કંઈ લખી શકીએ છીએ, ઇવન ધંધો પણ કરી શકીએ છીએ ને તો એ સરદાર સાહેબની દેન છે.
તો એ લોકોના મનમાં એ ભાવના તો હતી, પણ સાથે સાથે મને ઘણી જગ્યાએ લોકોનું એ દુઃખ ઝલકાયું કે આપણે સાચા અર્થમાં સરદારના સન્માન યાત્રા જે તમે કાઢો છો ને, પણ સાચા અર્થમાં એને સન્માન ત્યારે જ અપાવી શકશું જ્યારે સરદાર પટેલ સ્ટેડિયમનું નામ ચેન્જ કરીને આ લોકોએ narendra modi stadium રાખ્યું હતું ને, એ એનું અપમાન હતું. અને એ ફરી પાછું નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાંથી સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ થાય તો એ સાચા અર્થમાં એનું સન્માન છે, એવું મને ઘણા લોકોએ કીધું. અને એ લાગણી અમારી અંદર પણ હતી. ઘણા બધા નેતાઓ એની અંદર જોડાયા, પણ આ બાબતે બધા જ પોઝિટિવ હતા કે હા, વાત સાચી છે, આ થવું જોઈએ. હવે આ યાત્રાની અંદર તમે જુઓ કે ઘણા બધા નેતાઓ જોડાણા. કૌશિકભાઈ વેકરિયા છે, જયેશભાઈ રાદડિયા છે, ઇવન ગોરધનભાઈ ઝડફિયા છે, નરહરી અમીન છે, પછી જનકભાઈ તળાવિયા છે, જેવી કાકડિયા છે.
ગઈકાલે મુખ્યમંત્રી પણ જોડાયા.
હા, કીધું ને, ભૂપેન્દ્રભાઈ પટેલ બી, મતલબ આપણા સીએમ બી આ યાત્રાની અંદર જોડાઈને એનો સરદાર પ્રેમ એને વ્યક્ત કરેલો છે. તો આજે અને સૌથી વધારે હું તમને કહેવા માંગુ છું કે યાત્રામાં તન, મન અને ધનથી જો કોઈએ કામ કર્યું હોય ને તો એ ગોપાલભાઈ ચમારડી છે. ગોપાલભાઈએ સરદાર વલ્લભભાઈ પટેલ માટે એના માટે જે એનો અખૂટ પ્રેમ છે ને એ અલગ જ છે. આજે એને કેટલા ગામોની અંદર, 2300 2400 ગામોની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ મુકાવી છે અને એ પણ ફ્રીમાં, કોઈ પાસેથી એક રૂપિયો નથી લીધો, ઘરના પૈસા ખર્ચ કરી અને સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિઓ આટલા ગામડાઓમાં મુકાવી છે. તો આજે મને તમામ આ જેટલા પણ આગેવાનો, જેટલા પણ નેતાઓના નામ હું તમને લઉં છું ને અત્યારે, એ બધા જ સત્તાની સાથે જોડાયેલા છે. અને એટલા માટે જ લોકોની લાગણી છે કે સત્તા સાથે જોડાયેલા છો તો તમારા માટે આ વસ્તુ બહુ ઇઝીલી પતી જાય એવું છે. અને સીએમ સાહેબ તમારી સાથે છે. સીએમ સાહેબનો પણ સરદાર પ્રેમ આપણે જોયો. તો લોકોનું કહેવાનું એમ છે કે ગોપાલભાઈ ચમારડી દ્વારા જે નેતાઓ સાથેનું જે સંયોજન છે, એ સંયોજન દ્વારા તમે સીએમ ભૂપેન્દ્ર પટેલને એક અરજી લખો અને આ અરજીની અંદર સરદાર સાહેબને સાચા અર્થમાં એનું સન્માન અપાવવા માટે સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમની વાત કરો કે એનું જે નામ હતું એ યથાવત રહે, જે નવું નામ છે narendra modi stadium એ કાઢી અને ફરી પાછું સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમ નામ લખાવવામાં આવે. અને એટલા માટે, કારણ કે સ્ટેડિયમની અંદર બહારના લોકો, મતલબ દેશની બહારના લોકો પણ ત્યાં સ્ટેડિયમની અંદર મેચ રમવા આવે છે. ધારો કે માની લો કે ઇંગ્લેન્ડની કે બીજા કોઈ દેશની અંદર તમે મેચ જોતા હોય, ત્યાં મેચમાં શું એનાઉન્સમેન્ટ થશે? નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર આ વસ્તુ થઈ કે પેલી વસ્તુ થઈ, એવું અહીંયા એનાઉન્સમેન્ટ થશે. તો સરદારનું નામ ભૂસીને કોઈનું પણ નામ મોટું કરવું એ યોગ્ય નથી. અને એ લોકોની લાગણી, લોકો નહીં, તમામ નેતાઓની પણ લાગણી દુભાયેલી છે. તો આજે બહુ ઇઝી વેથી પતી જાય એવું છે ને. મને એ પણ ખાતરી છે કે જે સરદાર પ્રેમ આ યાત્રાની અંદર લોકોનો, નેતાઓનો, સીએમનો દેખાણો છે, એ સરદાર પ્રેમ જતાવવાની કોશિશ એ લોકો કરશે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ છે કે એને પણ સરદાર પ્રેમ છે, એને પણ આપણને સ્ટેચ્યુ ઓફ યુનિટી આપીને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર સાહેબની કરી દીધી છે, તો એના મનમાં પણ એ પ્રેમ તો છે જ સરદાર સાહેબ માટેનો. તો એક વખત તમે અરજી કરો, સીએમ ને અરજી કરો, સીએમ ને સાથે લઈને પીએમ ને અરજી કરો, એ લોકો પણ કરી દેશે.
પણ જીગીશાબેન, આ તો ઘણા વખતથી ચાલી રહ્યું છે અને મિથિલેશ અમીન આ આખું એમનું ગ્રુપ છે મહેસાણાનું, એ ગ્રુપ તો સતત લડી રહ્યું છે, એના માટે તો ઉપવાસ આંદોલનો થઈ ચુક્યા છે.
બેન, હા, થઈ ચુક્યા છે, પણ મેં કીધું ને, હું ગુજરાતમાં બારડોલીથી લઈને અત્યારે સુરેન્દ્રનગર સુધી તો હું આવી છું અને હજી 6 દિવસ અમારે આ યાત્રાની અંદર ફરવાનું છે. મિથિલેશભાઈને એ લોકોએ તો બહુ સમયથી, જ્યારથી આ નામ ચેન્જ કર્યું છે ને ત્યારથી આ લોકો લડાઈ આપે છે, પણ ક્યાંક ને ક્યાંક લોકો એના સુધી પહોંચી નથી શક્યા, જોડાઈ નથી શક્યા. આજે હું આ યાત્રાની અંદર ગામડાઓની અંદર નાનામાં નાના માણસથી લઈને મોટામાં મોટા નેતા સુધીના, ગુજરાતના મોટામાં મોટા નેતા એટલે ભૂપેન્દ્રભાઈ પટેલ, નાનામાં નાના માણસથી લઈને મોટામાં મોટા નેતા સુધી હું પહોંચી છું અને એમની લાગણીને હું સમજી છું. એ લોકોની દુભાયેલી લાગણીથી પ્રેરણા લઈ અને હું આ વાત રજૂ કરી રહી છું કે આપણે સરદાર સાહેબને સાચા અર્થમાં સન્માન અને સન્માન બને ત્યારે જ આપી શકશું જ્યારે એનું જે અપમાન થયું છે ને એ ફરી પાછું આપણે એનું નામ ત્યાં પ્રસ્થાપિત કરાવડાવી અને એને સન્માન આપી શકીએ. બાકી આ યાત્રાનું કોઈ યાત્રા સફળ નથી.
જીગીશાબેન, કારણ કે હવે ધીરે ધીરે આગળ વિરમગામ થઈને હવે યાત્રા તમારી રાજકોટ બાજુ આગળ વધી રહી છે, સુરેન્દ્રનગર થઈને રાજકોટ જશે, રાજકોટથી પછી આ યાત્રા ગોંડલવાળા રસ્તે થઈ અને ગોંડલ થઈને આગળ જવાની છે.
તમારે
ત્યાં આગળ પાટીદારોનો જે મુદ્દો છે અને પાટીદારો છેલ્લા ઘણા વખતથી એવું કહી રહ્યા છે કે ગોંડલ મિર્ઝાપુર છે, આ મુદ્દાને પણ આ યાત્રાની અંદર તમે લોકો ઇન્ક્લુડ કરશો?
યાત્રા છે ને એ સરદાર સાહેબની યાત્રા છે, કોઈનો પર્સનલ મુદ્દો નથી. અને સરદાર તો સૌના હતા, એ ખાલી પાટીદારોના નેતા નથી. સરદારે દેશની તમામ જનતાને લોકશાહી આપી છે અને એના લીધે જ આજ મેં કીધું ને કે આપણે જે કઈ અધિકાર ભોગવી રહ્યા છીએ એ સરદાર સાહેબ અને બાબા આંબેડકર સાહેબના લીધે આપણે ભોગવી રહ્યા છીએ. તો ગોંડલની અંદર જયારે આ યાત્રા નીકળે ને ત્યારે શાંતિપૂર્ણ રીતે અમે યાત્રા કાઢીશું, તમામ લોકોને જોડવાના પ્રયત્નો કરીશું અને આમાં કોઈ કહેવાય ને કે અમારા તરફથી કોઈ રાગ દ્વેષ નહીં રહે, કારણ કે અમે સરદારને લઈને નીકળ્યા છીએ, અમે પોતાની યાત્રા કાઢવા નથી નીકળ્યા. એટલે મારું એવું માનવું છે કે કોઈ પણ એવા માણસો હોય કે જેને મારી સાથે કે કોઈ બીજા ત્રીજા લોકો સાથે દુશ્મની હોય, રાગ દ્વેષ હોય, તો એ વસ્તુને એને સાઈડમાં રાખી અને સરદાર સાહેબને માન આપવું જોઈએ, શાંતિપૂર્ણ રીતે આ યાત્રા પૂરી થવા દેવી જોઈએ.
હા, પણ જિગીશાબેન, મારો સવાલ તમને એ બી છે કે પાટીદારો છેલ્લા ઘણા વખતથી, કારણ કે અત્યારે તો સરદાર સન્માન યાત્રાની વાત થાય છે, પણ તમે પોતે પાટીદારો છો અને પાટીદારો મેક્સિમમ નંબર્સમાં આ યાત્રામાં જોડાય છે. જે રીતે અલગ અલગ વાત લઈને આગળ લોકો વધી રહ્યા છે, પાટીદાર ખાસ કરીને વધી રહ્યા છે, કે દીકરીના લગ્નની વાત હોય કે અન્ય કોઈ વાત હોય, એને કઈ રીતે ત્યાંના લોકો જોઈ રહ્યા છે, જે લોકો સરદાર સન્માન યાત્રામાં આવે છે?
બેન, તમે ખાલી પાટીદારોની વાત કરો છો, પણ હું તમને એક વાત જરૂર કરવા માંગીશ કે આ યાત્રાની અંદર તમામ રાજવી પરિવારો કે જે કહેવાય ને કે સરદાર સાહેબનું જે અખંડ ભારતનું જે સપનું હતું, એ સપનું પૂર્ણ કરવામાં જે રાજવી પરિવારોનો સહયોગ છે કે જેણે દેશ માટે પોતાના રજવાડાઓ ન્યોછાવર કરી દીધા છે, તમામ રાજવી પરિવારો જોડાણા છે અને અમે તમામ રાજવી પરિવારોનું સ્વાગત સન્માન પણ કરેલું છે. એટલે એવું ના કહી શકાય કે મોટાભાગમાં પાટીદારો જોડાય છે. મેં કીધું એ પ્રમાણે સરદાર સાહેબ સૌના હતા અને સૌ લોકો, અઢારે વર્ણના લોકો જોડાઈ રહ્યા છે.
અને પછીનો કાર્યક્રમ શું હશે? કારણ કે આ યાત્રા એક એવી યાત્રા છે કે જેમાં પાટીદારો જોડાઈ તો રહ્યા છે, પણ જે ક્લિયર મેસેજ જવો જોઈએ એ મેસેજ શું જશે?
જો અત્યાર જ્યાં સુધી હું માનું છું ત્યાં સુધી યાત્રાની અંદર રહીને મને એટલી ખબર છે કે સોમનાથની અંદર સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ પૂર્ણાહુતિના દિવસે જોડાવાના છે. તો આ યાત્રાનો મોટિવ હું એવું માનું છું કે હું કહેવાય ને કે ગુજરાતની એક દીકરી, દેશની એક દીકરી સરદાર સાહેબ માટે સીએમ ભૂપેન્દ્ર પટેલને એક અરજી કરવા માંગુ છું. અને એ બી કહેવાય ને કે કોઈના પ્રત્યે રાગદ્વેષ રાખ્યા વગર ગોપાલભાઈ ચમારડીથી માંડી અને જેટલા નેતાઓ સરદાર યાત્રાની અંદર જોડાણા છે એ તમામને સાથે રાખીને હું સીએમ સાહેબને એક અરજી કરવા માંગુ છું, આપવા માંગુ છું ત્યાં સોમનાથ મંદિરના સાનિધ્યમાં કે સ્ટેડિયમનું નામ Narendra Modi Stadium માંથી ચેન્જ કરીને ફરી પાછું સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમ રાખવામાં આવે અને સરદારને સાચા અર્થમાં એનું સન્માન આપવામાં આવે. આ એક કહેવાય ને એક બધાની લાગણી છે, ગુજરાતના તમામ ગામડા શહેરોની લાગણી છે. અને મને નથી લાગતું કે નરેન્દ્રભાઈ મોદી પણ આનો વિરોધ કરે, કારણ કે નરેન્દ્રભાઈ મોદીને પણ ખબર છે કે સરદાર તો સરદાર હતા. સરદારનું કહેવાય ને લેવલ કોઈ, મતલબ એની કમ્પેરિઝન કોઈ કરી જ ના શકે, એ નરેન્દ્રભાઈ મોદીને પણ ખબર છે.
પણ યાત્રા પતશે ત્યારે લોકો પાસે શું એક મેસેજ હશે?
સૌથી પહેલા તો યાત્રાનો મેસેજ એવો છે કે આપણે સૌએ એક થઈને રહેવું જોઈએ. જેવી રીતે કહેવાય ને ટુકડા ટુકડામાં બટાઈ જશું ને તો પતી જઈશું. એટલે યાત્રાનો પહેલો મેસેજ એવો છે કે આપણે સૌની વચ્ચે એકતા રાખવી જોઈએ. કોઈ પણ સમાજ હોય, કોઈ પણ જાતિ જ્ઞાતિ હોય, કોઈ પણ ધર્મ હોય, અઢારે વર્ણના લોકોને એક સાથે ભેગું થઈને રહેવું જોઈએ. બીજું કે સરદાર સાહેબના જે વિચારો હતા, ઘરની વાત ઘરમાં રાખવાની, નીડર થઈને લડવાનું, અન્યાયની સામે લડવાનું અને સિંહનું કાળજું રાખવાનું. અને જે કહેવાય ને કે લોકશાહી જે સરદાર સાહેબે આપી છે, આજ ક્યાંક ને ક્યાંક આપણે જોઈ રહ્યા છીએ કે ધીમે ધીમે લોકશાહીનું હનન થઈ રહ્યું છે. આ મને તમને ને લોકોને બધાને ખબર છે. તો સરદાર સાહેબના વિચારોને ફરી પાછા યુવા પેઢીમાં અને આવનારી જનરેશનમાં પ્રસ્થાપિત કરવા માટેનો અમારો આ હેતુ હતો. અને સાથે સાથે આજે મને એવું લાગે છે કે જ્યાં સરદાર સાહેબના વિચાર હોય કે અન્યાયની સામે લડો, હિંમત રાખો અને અવાજ ઉઠાવો, તો આજે સરદાર સાથે જયારે અન્યાય થતો હોય ને તો બધાએ સાથે મળીને અવાજ ઉઠાવવો જોઈએ. અને આ કોઈ કહેવાય ને કે મેં કીધું ને કે આ કોઈ લડવા ઝઘડવાની કે કોઈ આંદોલન કરવાની વાત નથી. આજે બધા જ નેતાઓ જે સરદાર પ્રેમ બતાવી રહ્યા છે સરદાર યાત્રાની અંદર, એ તમામ લોકો સત્તા સાથે જોડાયેલા છે અને મુખ્યમંત્રી તમારી સાથે છે. પછી તમારે બીજું શું જોઈએ?
બિલકુલ જિગીશાબેન, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.